એને હું ઓલી છૂટ એક જ અલગ ઓલું.
આમ ભાઈ.
ન્યા છે ભાઈ. ન્યા, ન્યા છે.
નીકળે બાર તો જ મેળ આવે ને. એ બહાર નીકળતું, આ પડ્યું રહેતું.
દેવી ભલે દીએ.
આમાં શું ગાળ્યું?
તોય દીધા ભાઈ, ગાયરું દે પેટ ભરી. આની વાહે અમે કેટલું રેખડાવ્યું આ બધી હતું.
ખૂણે નો અડી જાય હો.
નવીન ટાંકોને હાંભળ્યું નતું કોઈ દી બધા.
આખા ગુજરાતમાં નહીં હોય ને એવી એક્શન કાર. આખા ગુજરાતમાં નથી એવી.
ઉઠાવ, ઉઠાવ, ઉઠાવ.
કામ કરવું ને બેડ ઉપર આમાં નાખી દઈએ ને નીચે આપણે એને આગળ લઈ લઈએ.
નો જાય, નો જાય, આવે ઓલા પતરા આવી જાય હેઠા ભાઈ. હા મનીષભાઈ, એક આ સ્મશાનમાં એક નવું એક આયોજન થયું અને આ ગેસ અને ઇલેક્ટ્રિક ભઠ્ઠી આવી, તો એ બાબતે થોડી માહિતી આપો ને.
આ વડિયાના આપણા જે ભીખુભાઈ ગોહિલ છે, હાલ રાજકોટ છે અને બહુ એનું મોટું કામકાજ છે. અને રાજકોટથી રમેશભાઈ સંઘાણી સાહેબ, કાળુમામા અને વડિયાના આપણા તમામ જે લાગણીશીલ ગ્રામ પ્રત્યે એને બધાને લાગણી છે, એ દ્વારા આપણે અત્યારે આ ભઠ્ઠીનું કામ આજ 3 વર્ષથી ચાલતું હતું અને અત્યારે આવી ગઈ છે ભઠ્ઠી અને વધી વધીને 10થી 15 દિનની અંદર ચાલુ થઈ જશે. અને આપણે લોકોને બોલાવીને બધી જે માહિતગીરી છે એ આપણે બતાવશું બધાને. અને જે દાતાઓએ આમાં પૈસા આપ્યા છે એને હૃદય વડિયા સરપંચ તરીકે હું ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું.
આ ભઠ્ઠીમાં શું બેનિફિટ મળશે ઓનાથી ને આમાંથી શું ફેર પડશે?
આમાં ખાલી 80 કિલો લાકડા જોઈશે અને આમાં ગેસ પણ હાલશે. ભવિષ્યમાં ગેસની લાઈન આપણે વડિયાની અંદર આવશે એટલે ગેસ પણ હાલશે. અને બાટલા સિલિન્ડર રાખવા હોય, જો લાકડાની અછત અત્યારે પડે જ છે, એટલે હવે આમાં બાટલા પણ હાલશે અને લાકડાથી હાલશે. અને ખાલી ઓનલી ફોર 80 કિલો જ લાકડા જોઈશે.
સરસ, એ કે લાકડાનો એક બેનિફિટ મળશે.
મોટું મોટું.
અને જે ટાઈમિંગ છે બોડી સળગવાનો, એમાં કાંઈ?
એમાં 1 કલાકનો ટાઈમ લેશે ખાલી.
1 કલાકમાં?
1 કલાકની અંદર પૂરું થઈ જશે.
સરસ, thank you Manishbhai.